રૂપિયા અગિયાર કરોડથી વધુનો કુલ ચોત્રીસ ગુનાઓનો NDPS નો મુદ્દામાલ નાશ કરતી ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી સુરત શહેર એસઓજી. સદરહુ અભિયાન દરમિયાન કબજે કરવામાં આવેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ સત્વરે કાયદાકીય પ્રક્રિયા બાદ નાશ થાય તે માટે સુરત શહેર વિસ્તારમાં ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીની રચના કરી તેના અધ્યક્ષ તરીકે નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ, એસઓજી સુરત શહેર નાઓએ સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કબજે કરેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ શક્ય તેટલી ઝડપી નાશ થાય તે અંગે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવેલ હતી. જે અંતર્ગત ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટીના સભ્ય શ્રી મદદનીશ પોલીસ કમિશનર જી એ સતવૈયા, ઇકોસેલ સુરત શહેર તથા police inspector AP Chaudhary, SOG Surat શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નાર્કોટિક્સના કેસોમાં કબજે લીધેલ નાર્કોટિક્સનો મુદ્દામાલ અંગે નાશ કરવા પાત્ર મુદ્દામાલ અંગેની માહિતી એકત્રિત કરી નામદાર કોર્ટ રાહે જરૂરી કાયદાકીય કાર્યવાહી પૂર્ણ કરાવી એનડીપીએસના કુલ ચોત્રીસ ગુનાઓનો મુદ્દામાલ ડ્રગ્સ ડિસ્પોઝલ કમિટી તથા સુરત શહેર એસઓજી દ્વારા તારીખ સત્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ભરૂચ જિલ્લાના દહેજ ખાતે આવેલ બીઈ આઈએલ કંપની ખાતે સળગાવી નાશ કરવામાં આવેલ છે. તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ, રાજેશભાઈ સિરસાટની સાથે.